મિત્રો નમસ્કાર, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, રોગ તો પુષ્કળ પ્રમાણની અંદર લોકોને થતા હોય છે અને એને દૂર કરવા માટે આપણે ઔષધિઓનું સેવન કરતા હોઈએ છીએ, પછી તે એલોપેથિક હોય કે આયુર્વેદિક હોય. પરંતુ અમુક રોગ કંઈક એવા છે જે એલોપેથીથી બરોબર મટતા નથી અને અમુક રોગ એવા છે કે આયુર્વેદને સહારે ચૂટકી ભરની અંદર એ મટી જાય છે. મિત્રો, કંઈક એવું છે કે આયુર્વેદ આયુર્વેદ એ આઠ પ્રકારના કામ કરે છે. એની અંદર એક પ્રકાર એવો છે જેને આપણે આસવા અરિષ્ટ બોલીએ છીએ. એટલું આસવ એટલે એ કે અપક્વ ઔષધોને અમુક ઔષધોની અંદર મિક્સ કરી, ઉકાળી ક્વાથ કરી અને પછી એને બંધ કરી અને રાખી મૂકવામાં આવે છે, એને આસવ કહેવામાં આવે છે, અરિષ્ટ કહેવામાં આવે છે. તો આમાંનો એક છે સારામાં સારો કે આયુર્વેદનું ફર્સ્ટ ક્લાસ એને ટોનિક કહેવામાં આવે છે, જે ફલોત્મામાંથી દ્રાક્ષમાંથી બનાવવામાં આવે છે, એને દ્રાક્ષાસવ કહેવામાં આવે છે. હવે દ્રાક્ષાસવ એ આયુર્વેદનું મોટામાં મોટું જનરલ ડેબિલિટી માટે, સામાન્ય નબળાઈ માટે, એ તાવ પછીની નબળાઈ હોય કે કદાચ તમે સર્જરી કરાવી હોય તો એના પછીની નબળાઈ હોય કે પછી કોઈ પણ કારણસર આવેલી નબળાઈને એ દૂર કરે છે. માટે આયુર્વેદનું સર્વશ્રેષ્ઠ ટોનિક એમ આચાર્ય ચરક કહે છે. દ્રાક્ષ એના ગુણ આપણે વિડીયોની અંદર જોયેલા છે, સાંભળેલા છે. આયુર્વેદ ત્યાં સુધી કહે છે કે અમુક ફળ જે છે એ લેવાથી, દાખલા તરીકે દ્રાક્ષ, તો શરીરમાં સ્રોતોરોધજન્ય જે આખી બીમારી છે એ દૂર થાય છે. પછી એ રક્તવહ સંસ્થાન હોય કે પછી એને કોઈ રસવહ સંસ્થાન હોય, મજ્જાવહ સંસ્થાન હોય, આ બધા જે સ્રોતોરોધજન્ય રોગ છે એને દૂર કરવાની અંદર દ્રાક્ષ તાકાતવાળી છે. હવે આ દ્રાક્ષ એનો આસવ બનાવવા માટે એની અંદર ઘણી બધી વસ્તુઓની જરૂર પડે છે. તો પ્રમુખ વસ્તુ એની અંદર વસ્તુ એની અંદર એ છે કાળી દ્રાક્ષ ફર્સ્ટ ક્લાસ ક્વોલિટીની, મધ અને સાકર, આનું મિશ્રણ એની અંદર પડે છે. એ મોટા ત્રણ આઈટમ છે એ મેઇન છે, બાકી તો ઘણું બધું છે. તાવડીના ફૂલની અંદર એને પેક કરી ઘણી બધી લાંબી પ્રક્રિયા છે, એક વાર કહેવા બેસીએ તો આખો લાંબો વીડિયો થઈ જાય. પરંતુ એની અંદર જે મહિના પછી મદ્યાર્ક ઉત્પન્ન થાય છે, જેને એબ્સોલ્યુટ સુરા કહેવામાં આવે છે કે મદ્યાર્ક કહેવામાં આવે છે, એ એની અંદર ઉત્પન્ન થાય છે. અને લાંબા ગાળા સુધી ટકાવી રાખવા માટે આ સેલ્ફ જનરેટેડ જે આલ્કોહોલ છે એ ઉત્પન્ન થાય છે. એનાથી આ દવા પંદરથી વીસ વીસ વર્ષ સુધી સારી રહે છે. તો આસ્વારિષ્ટ છે એનો ઉપયોગ કરતા પહેલા વૈદ્યની ખાસ અથવા તો આયુર્વેદ ચિકિત્સકની ખાસ જરૂરી સૂચના લેવામાં આવે છે. મિત્રો, દ્રાક્ષાસવ એવું એક એવું પ્રવાહી પીણું છે કે જે રાત્રે બે વખત બબે ચમચી સવાર સાંજ અથવા તો રાત્રે દસ એમએલ થી વીસ એમએલ સુધી પાણીમાં લઈ અને જો લેવામાં આવે તો સરસ મજાની ઊંઘ આવી જાય છે. અને ખાસ તો કફ હોય, સૂકી ઉધરસ હોય, ભૂખ ન લાગતી હોય, અગ્નિમાંદ્ય હોય, જેને વધારે પડતું ઇન્ડાઇજેશનની પરિસ્થિતિ રહેતી હોય, આવી પરિસ્થિતિની અંદર આ જે દ્રાક્ષાસવ છે એ ખૂબ સરસ કામ આપે છે. દ્રાક્ષાસવ એ નવપ્રસૂતા સ્ત્રીને પણ આપવામાં આવે છે કે જ્યારે ભૂખ ન લાગતી હોય અને વારંવાર કદાચ કસુવાવડ થઈ જતી હોય તો એને પણ આપવામાં આવે છે. બાળકને પણ નિર્ભયતાથી આપી શકાય છે. વૃદ્ધો માટેનો તો શ્રેષ્ઠ ટોનિક છે, કારણ કે જ્યારે કોઈ પણ વૃદ્ધને દાખલા તરીકે કોઈને અર્શ હોય, રક્તાર્શ હોય કે પછી વાતાર્શ હોય, તો અર્શની અંદર અર્શ પાઇલ્સ, પાઇલ્સની અંદર આ લેવાથી એ સવારની અંદર મળ પ્રવૃત્તિ છે એકદમ સારી રીતે થઈ જાય છે. ભૂખ પણ એટલી લગાડે છે. દ્રાક્ષની અંદર સારક ગુણ છે અને સારક ગુણ છે એનું મુખ્ય કારણ છે એની અંદર રહેલા વિટામિન્સ. તો દ્રાક્ષનો જ્યારે આસવ સ્વરૂપની અંદર આપણે લાવવામાં લાવવામાં આવે છે અને જ્યારે એનો દ્રાક્ષાસવ બનાવવામાં આવે છે ત્યારે મિત્રો આ દ્રાક્ષાસવ છે એ બનીને તૈયાર થાય છે. ત્યાર પછી ત્રણ મહિના સુધી એને વાપરવામાં આવતો નથી. ત્રણ મહિના બહુ સરસ તૈયાર થઈ જાય ત્યાર પછી હંમેશને માટે એક તોલો કે બે તોલા વૃદ્ધો માટે, વયસ્ક માટે એક તોલો અને બાળક માટે, બાળક એટલે દસ વર્ષની ઉપરનું, જો એને ભૂખ ન લાગતી હોય, એનો ચીડિયો સ્વભાવ થઈ ગયો હોય, એને ખરેખર એક આખી શારીરિક તકલીફમાં કોઈ એવું કફ હોય, ઉધરસ હોય કે શરદીજન્ય કોઈ વાતાવરણમાં અંદર ઇન્ફેક્શન લાગી ગયું હોય તો દ્રાક્ષાસવ છે એ અન્ય દ્રવ્યો અથવા તો અન્ય ઔષધિઓ સાથે આપવાથી ખૂબ રાહત થાય છે.
દ્રાક્ષાસવની અંદર પડતા દ્રવ્યો જે છે એ એકદમ એક એક સરસ મજાના શક્તિકારક દ્રવ્યો છે. મધ્ય એટલું છે, સંયોજક છે, યોગવાહી છે, સાકર પણ એટલું જ કામ કરે છે. તો પિત્તજન્ય જેને રોગ છે એને પણ દ્રાક્ષાસવ આપવાથી ખૂબ રાહત થાય છે. કફજન્યમાં તો ફરજિયાત થાય છે. આ બધી જે આઈટમ જે છે દ્રાક્ષાસવ જેવી કે બીજી કોઈ આસવ અરિષ્ટ, એ મિત્રો એટલું બધું સરસ કામ આપે છે કે જે વૃદ્ધો માટે અથવા તો યુવાનો માટે અથવા તો કાર્યરત થયેલા માણસો માટે, જેને ભૂખ ન લાગતી હોય, મંદાગ્નિ હોય, કદાચને સંગ્રહણી હોય કે પિત્તજન્ય રોગ થયા હોય, માથાનું દર્દ હોય કે માથાની અંદર કોઈ તકલીફ થતી હોય, શિરો રોગ હોય, નાસાગત રોગ હોય કે કફજન્ય રોગ હોય, તો આના માટે ખૂબ સારું છે. ઓમ શાંતિ, જય ધન્વંતરી.